બબીતાજી અને ટપ્પુની સગાઈની ખબરથી સોશિયલ મીડિયા પર તહેલકો મચી ગયો છે અને દરેક બાજુમાં આ સમાચાર જોવા મળે છે કે બંનેએ શુભ-શાભ સગાઈ કરી લીધી છે અને ખબરો સામે આવી છે બાદમાં બધા ચોંકી ઉઠ્યા છે. જોકે જે મુનમુન દત્તા અને રાજ અનડકટના કાનો સુધી આ ખબર પહોંચી છે તરત તેમણે આના રિએક્ટ કર્યું છે કે તેને ફગાવી દી અને ફેક ગણાવી. મુનમુન દત્તાની સગાઈની ખબરો પર કંઈ રિએક્ટ ત્યાં જ એક વખત ફરી મુનમુન દત્તાની ખબર એક રિએક્ટ કર્યું છે કે પોતાની ઇન્સ્ટામાં પર સ્ટોરી પોસ્ટ કરી છે કે અફવા ફેલાવનાર પર કટાક્ષ કર્યો છે અને મુનમુન દત્તાએ લખ્યું કે ખૂબ જ ફની વાત છે કે કોઈ ફેક ન્યૂઝ અને આગની જેમ ફેલાઈ જાય છે કે બૂમરેંગની જેમ પાછી આવતી રહે છે અને વખત ફરીથી વસ્તુઓને ક્લિયર કરી આ ના સગાઈ થશે અને આ લગ્ન થાય કે ન થાય તનો પ્રેગ્નન્ટ છું.